સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. મિત્રો આ તમે ડેરી આવી ગયા, કરણને બી આ જો કરણ હે. મિત્રો ડેરી આ શું વસ્તુ, આનું શું કામ આ હે, તમે કોમેન્ટ કરજો તમે. હેલો ગાઈસ, અમે જ્યારે ડેરી નાચે બતાવતા અમને કેવું કેવું હે. જો મિત્રો સીડીઓ છે.
મિત્રો અમારા ગામના દૂધની ડેરી હારી. આ કરણ હે. આ મિત્રો દૂધનો ટેન્કો હે. આની અંદર મિત્રો અત્યારે દૂધ તો નહીં, પણ તમે જોઈ શકો છો. મિત્રો હું આશિક તો ડેરી અને સાયકલ લઈને આવતા રહેશે, આ જોઈ શકો છો.
હજુ આશિક જાય રહ્યો મિત્રો સાયકલ લઈને. એટલે મિત્રો આશિક તો સાયકલ લઈને જતો રહો, હું તો મિત્રો ચાલીને આવરો. આમ તાકો આશિક તો જાય આગળ. આ જો મિત્રો હું તો પાછળ ચાલીને આવરો હું.
ઓલા પણ મિત્રો પાછળ ચાલીને આવશે.
આ જો મિત્રો આ બાજુમાં આઈકન. હવે મિત્રો આગળ આશિકને બી આશિકે મિત્રો સાયકલ ઊભી રાખી જવરો હવે હું બાજુ. આ જો મિત્રો. હેલો મિત્રો, ડેરી તમે આવતા રહે. મિત્રો આશિકની સાયકલ મળી ગઈ મને. હું તો મિત્રો જવરો હવે બી આ બાજુ જઈ. મિત્રો એ તો પાછળ ડેરી બાજુ હતા અને મિત્રો હું તો જવરો સાયકલ લઈને આશિકની. એટલે મિત્રો તમે જોઈ શકો છો હું તો જવરો પાછળની સાઈડ આશિક એમના કાન. કેમ કે હું તો સાયકલ લઈને મિત્રો આગળ આવતો હતો. બતાવો તમને અહીંયા ચાકણ છે આગળ જઈને. જો મિત્રો જવરો હું પૂરા મિત્રો આઈકન ચાક છે. હજો મિત્રો આશિક તો આવ્યો આઈકન. જો આશિક અહીં આવે છે, કરણ હે આઈકન.
આશિકની સાયકલ છે. કરણ લઈને જતો રહ્યો તો અમે આશિક, શિવમ અને હું ત્રણે ચેડે ચાલીને આવતા હતા.
મિત્રો આશિક મારા આગળથી સાયકલ લઈ લીધી છે. મિત્રો આશિક તો એકલો જારો સાયકલ લઈને પાછી પણ નહીં હાલતો. હજો જાયરો મેં ત્યાં નહીં આઈકન. હજો આશિક મિત્રો જાય છે, સાયકલ નહીં હાલતો. હેલો મિત્રો, મનન કરણને તો શિવમને આશિક મેકીને જતા રહ્યા. બે મિત્રો સાયકલ લઈને જતા રહ્યા, પણ મિત્રો અમે થોડાક આગળ ગયા તો મિત્રો આશિક આવ્યો પાછો સાયકલ લઈને. પણ બતાવું આ જો મિત્રો આવે પાછો સાયકલ લઈને. જો મિત્રો
અમે લેવા આવ્યો મિત્રો.
મિત્રો આશિક આવ્યો પાછો સાયકલ લઈને. મિત્રો સાયકલ આવે પાછી હું લઈને જતો રહું, પણ મિત્રો હાલશે તો નહીં રોઈ.